મોરબી જિલ્લામાં જમીન કૌભાંડ મામલે ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા આકરા પાણીએ, મીડિયા સમક્ષ આપી પ્રતિક્રિયા. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબી જિલ્લામાં લાંબા સમયથી અનેક જમીન કૌભાંડો ચર્ચાના ચકડોળે ચડ્યા છે, ત્યારે આ જમીન કૌભાંડો સામે મોરબીના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા આકરા પાણીએ હોય અને આજ રોજ જિલ્લા સંકલન સમિતિની બેઠકમાં પણ જમીન કૌભાંડ મામલે તડાફડી મચાવ્યા બાદ ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા સાંજે પાંચ વાગે મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપી હતી.
આજે જિલ્લા સંકલનમાં જે છસો બે સર્વે નંબર હતા, ખેડૂતની જમીન હતી આશરે લગભગ ત્રીસેક કરોડની, એની એન્ટ્રી રદ કરી અને ખેડૂતના નામે થઈ ગઈ. હવે એની પ્રોસિજર છે એ તપાસ ચાલે છે અને જેટલા પણ એમાં આવશે, જે પણ જે પણ અધિકારી હોય કે ખોટા દસ્તાવેજ કર્યા હોય કે જે પણ, એના ઉપર ફોજદારી થશે. એ ટૂંક સમયમાં એની કાર્યવાહી થઈ જશે ને એની એફઆર ફાડી જઈએ. પછી વાત રહી મોરબીમાં બે ત્રણ વર્ષ પહેલાં એવા એક લેભાગુ બધાય કે સીડી ઉતારીને પૈસા પડાવતા, એમાં એક બે જણા એવું સીડી ઉપાડીને પૈસા પડાવીને એની જમીન પણ જેને લીધી છે એ બોગસ ખેડૂત, એના ઉપર પણ ફોજદારી થશે કડક હાથે અને કોઈને મૂકવામાં નહીં આવે. કોઈ પણ ચમરબંધીનો દીકરો હશે તો એને મૂકવામાં નહીં આવે. અને મોરબી જિલ્લામાં લગભગ બેથી અઢી વર્ષ પહેલાં જે લગભગ રવાપર હોય, સનાળા હોય, વજેપર માધાપર હોય, લજઈ હોય, વીરપર, એમાં ખોટી રીતે આવા આંગળીયા આંગળી ભરાવીને જે જમીન પડાવે છે, પહેલાં એક આ મુદ્દો પતે પછી એવા જે પણ મુદ્દા હશે એને અમે સપોર્ટ કરી અને કોઈ પણ માણસ કોઈની જમીન ન પડાવે અને માણસને શાંતિથી કામ કરે એવા નિર્ણય અધિકારી સાથે બેસી અને એમાં અધિકારી પણ કડક છે. આ રાજ્યના મુખ્યમંત્રી કે હર્ષભાઈ બંને પણ સાથે વાત થઈ ગઈ કે આવા લેભાગુને કોઈને સપોર્ટ કોઈ કરતા હોય તો સપોર્ટ નહીં કરે અને એના ઉપર કાર્યવાહી કરશે. એમાં એ તો જે જે કૌભાંડમાં હોય એનો હાજર, બાકી બીજા બધા હાજર જ હતા. એવા હોય ચાર પાંચ જણા જે જેને કૌભાંડ કર્યું હોય એવા એને પેટમાં પડી ગયું હોય એ હાજર ન રહે, બાકી બધા હાજર હતા. જમીન કૌભાંડમાં સથવારા જ્ઞાતિ સોબર માણસો છે, એ જમીનમાં ખોટા ઊભા કર્યા, ખોટા બેન ઊભા કર્યા, ખોટા કાગળિયા ઊભા કર્યા, એ એ બધું પતી ગયું, એ જમીન એના ખાતે વહી ગઈ. એ રીતે ખોટા માણસો ભલા આદમી હોય એને એ રીતે છેતરીને આ રીતે કર્યું હોય અને એના કોઈ ઘરને ખબર નથી.